ભાવનગર શહેરના કાળાનાળા વિસ્તારમાં આવેલી દેવ પેથોલોજી લેબોરેટરીમાં અકસ્માતે વિકરાળ આગ લાગી. સ્થાનિક યુવાનોએ રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી અને બાળકો તેમજ વૃદ્ધોને બહાર કાઢવાનું શરૂ કર્યું હતું. ચારે તરફ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મળી આવતી જાણકારી, કાળુભા રોડ સમીપ કોમ્પ્લેક્સમાં સવારે આગ લાગી ગઈ હતી. ફાયરની ટીમ તાત્કાલિક પહોંચી હતી. આગની ઘટનામાં બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સદનસીબે આગની ઘટનામાં કોઈને જાનહાનિ સર્જાઈ નથી. તો આગ પાર્કિંગમાં લાગી હોવાનું જાણવા મળ્યું હતું. કાળુભા રોડ ઉપર સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. આ કોમ્પ્લેક્સમાં મોટાભાગે હોસ્પિટલો છે. તો આગની ઘટના બાદ કોમ્પ્લેક્સને ખાલી કરાવવામાં આવ્યું હતું. ફાયર વિભાગના ઓફિસરના જણાવ્યા અનુસાર 19થી 20 માણસોનું રેસ્ક્યુ કરાવવામાં આવ્યું હતું. આગની ઘટનામાં રિપીટ આગની ઘટના મામલે ભાવનગર કમિશનરે જણાવ્યું હતું કે કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કચરામાં આગ લાગી હતી, જેના ધુમાડાથી હોસ્પિટલના દર્દીઓને અસર થતાં તેમને અન્ય જગ્યા ઉપર ખસેડવામાં આવી. આગને લઈને કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. કયા કારણોસર આગ લાગી તેની યોગ્ય તપાસ કરવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.